નમસ્કાર. તો મિત્રો, તારીખ તેર બાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ વાત કરીએ આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશે. તો એક ગ્રામ ચાંદીનો ભાવ જોવા જઈએ તો બસો ને ચાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદી સોળસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી બે હજાર ચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી વીસ હજાર ચારસો રૂપિયા અને કિલો ચાંદી આજે બે લાખ ચાર હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારો થયો હતો અને પ્રતિ એક કિલોએ આજે ત્રણ હજાર રૂપિયાનો મસ્ત મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર બસો ને પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું સત્તાણું હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ બાવીસ હજાર એકસો પચાસ અને સો ગ્રામ સોનું આજે બાર લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બાવીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ તેર હજાર ત્રણસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનું એક લાખ છ હજાર છસો, દસ ગ્રામ સોનું તેર લાખ સોરી એક લાખ તેત્રીસ હજાર બસો પચાસ અને સો ગ્રામ સોનું તેર લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચોવીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો હતો. અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે નવ હજાર નવસો પંચાણું, આઠ ગ્રામ સોનું ઓગણએંસી હજાર નવસો સાઠ, દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર નવસો પચાસ અને સો ગ્રામ સોનું નવ લાખ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં અઢાર હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો આજે પણ ફરી એકવાર વધારા તરફી માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. ચાંદીની બજાર છે તે ઓલ ટાઈમ હાઈ રેકોર્ડ સપાટી પર પહોંચી ગઈ છે અને બે લાખ રૂપિયાનું લેવલ હવે ક્રોસ કરી અને બે લાખ ચાર હજાર રૂપિયા સુધીની સપાટીએ જોવા મળી રહી છે. તો આ સાથે સાથે સોનાની બજારમાં પણ તેજીની આગેકૂચ સતત યથાવત જોવા મળી રહી છે. સોનાની બજાર છે તેમાં પણ મોટો વધારો જોવા મળી રહ્યો છે. આજે પણ બજારમાં જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ફેડરલ રિઝર્વ દ્વારા સતત ત્રીજી વખત રેટ કટ કરવામાં આવ્યો છે, જેની અસર છે તે માર્કેટ ઉપર સીધી રીતે જોવા મળી રહી છે અને તમામ પરિબળોની આધાર હેઠળ અત્યારે બજાર છે તેમાં એક ધારો વધારાનો ટોન સતત જ્યારથી રેટ કટના સમાચાર સામે આવ્યા ત્યારથી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ અગાઉ પણ આપણે પરિસ્થિતિ એવી જોઈ હતી કે જ્યારે રેટ કટ થયો હતો ત્યારે પણ બજારમાં ઘટાડો થયો હતો. તો ખાસ કરીને ડોલર સામે રૂપિયો છે તેમાં પણ મોટું ધોવાણ જોવા મળી રહ્યું છે. નેવું રૂપિયાને પાર કરી ગયો છે જે ડોલર સામે રૂપિયો છે તે, એટલે તેમાં પણ એક પ્રકારે રૂપિયો ખૂબ જ નબળો પડેલો જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.